રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. જો આપણા ટાબરિયા બધા અટાણમાં ઉખેરીને બેઠા હે.
જીયનભાઈ જો આજ ખેર ના ગયો.
હે.
જીયનભાઈ ના ગયો નથી, કામમાં મંડાઈ ગયો.
કિરણભાઈને દાઢી કરવાનું મશીન ખોલવાનું છે. અમારા હેવી કારીગર લાગ્યા હતા. હે.
એક તો બ્લેડ અંદર વહી ગઈ હજી લાગે. પછી આમ હું શું કરતો
હા, જલાન દાઢી કરી દેજો, રિપેર થઈ જાય એટલે. કઈ જલા
જીયન પણ હજી આખે આવું.
જલાને મૂઈશું જરાક વડ્યું રાખજે, આકડિયા વરે એવી. ઓ
આ કહીએ વળે એવી કઈ દે.
ગજન, તારું લેસન થઈ ગયું ને બધું? હાલો, જો ટાબરિયા અહીં રમે છે. આપણે વાડીનું કામ બધું કમ્પ્લીટ હાથીનું થઈ ગયું છે અને હવે આપણો રંગીલો તૈયાર થઈ ગયો છે, તો આપણે જવું છે પાણાવારીએ. હાલો, જો પાણીના બોટલ બે ભરી લીધા છે. એક આની અંદર રાખી દીધો, એક અહીંયા રાખ્યો છે. આ કટકીમાં બે વાર હાથે હાલી ગયું વાયર બાંધીને, ને વચલો વાયર તૂટી ગયો છે. એક વાર રોજ હજી છે અહીંયા. હાલો, તો હવે ભાગી પાણાવારીએ. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો ભાઈ, આપણે આવી ગયા છે પાણાવારીએ. આજે હાંજે નક્કી નહોતું કર્યું, એટલે આજ ખેરે કીધા વગરનો આવી ગયો. હાંજે નક્કી નહોતું કર્યું, પરમ દિવસે હાંજે નક્કી કર્યું ને તે કાલે વરસાદ આવી ગયો સવાર સવારમાં. એટલે મેં કીધું આપણે કેવું નથી સવાર પાણાવારીએ જવું છે, કેમ કે એમ કહી તો સાટા ચાલુ થઈ જાય સવાર સવારમાં. એટલે પાણાવારીનું મુહૂર્ત આવ્યું જ નથી. એકવાર આવ્યો હતો ને તે જો બે ઉથલું ગારામાં મળ્યો હતો, કેમ કે આવ્યો તાતા જ છાંટા ચાલુ થઈ ગયા હતા. મેં કીધું એવડો ધક્કો ખાધો તો આપણે બે ઉથલું જે લાગે એ વરીને બે ત્રણ ઉથલું વળ્યો ને તાતા વધારે વરસાદ આવી ગયો હતો. 39 નંબર માંડવી છે. માંડવી બહુ મસ્ત છે, પણ થોડીક છૂટ છે. જે તમને ખાલાને દેખાય ને એ ક્યાં ક્યાંક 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 જરાક છૂટ છે. અને આજે મારે ટૂંકમાં પાણાવારી આવવાનું કંઈ પ્લાન નહોતું, કેમ કે આજ જાઉં તો હોસ્પિટલ. અમારા કાનાભાઈને બહુ મેળમાં નથી, છેલ્લા લગભગ 2 મહિનાથી ત્યાં બહુ હેરાન છે. થોડુંક જ ખાઈ શકે, એને અંદર ભાગમાં દુખાવો થાય છે. કાલના વિડીયોમાં મેં કીધું હોસ્પિટલમાં નવરા નથી થતા, એટલે એ આમ હકીકત છે, કેમ કે એક પછી એક એક પછી એક ચાલુ ને ચાલુ રહે, હોસ્પિટલ બંધ જ નથી.
ડૉક્ટરે એમ કીધું કદાચ કે એન્ડોસ્કોપી કરાવવી પડીએ. હમણાં 2-4 દી પહેલાં દવા લીધી ને એ એમાં એ ડૉક્ટરનું એવું કહેવાનું થયું કે આ કંઈક એના ટકાવારી કહેવાય 5 હોવી જોઈએ ને, એ 41 આવે છે, એટલે બહુ વધારે છે. એટલે અંદર ભાગમાં કંઈક ચાંદા હોય, હવે અલ્સરની અસર હોય જે હોય, તો આજે એ બધા જામનગર ગયા છે, કાનો રાધુન બાપુ ગયા છે અને વાંથી આપણો ગોવિંદ જાહે કદાચ, તો એન્ડોસ્કોપી કરીએ, એટલે ટૂંકમાં અંદર કેમેરો ઉતારીને બધું નિદાન કરવાનું છે. એટલે એ ત્યાં ગયા છે. અને કાનાભાઈને આમ તો ગયા ચૈતર મહિનાથી તકલીફ થાય છે, ઝીણી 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 અંદર દુખાવાને, એને એમ હતું ગેસનું હે, ગેસનું હે. અને સ્નાયુની દવા દીધા રાખી ડૉક્ટરે, વચમાં ડાયટની દવા લીધી ને ડાયટ દુખતી હતી, એના ઉપર ચામડી વરી ગઈ હતી, એ એના પછીથી અંદર ભાગમાં જે તકલીફ છે ને એમાં વધારો થઈ ગયો છે. એટલે આજે જામનગર ગયા છે બધા હોસ્પિટલ, અને હું આવ્યો હું પાણાવારીએ. હાલો તો ગરમી તો આજે બહુ છે, હું થાય આગળ જોઈએ હવે. અને હાલો જો આપણે ઓલો વાયર ને એ બધું કમ્પ્લીટ કરી લીધું, આ વારા બંધ દઈને આપણે એટલે ખડ થોડું ઘણું ઘૂમરા મારતું જાય. અને આ છે અમારા કાકાની પાણાવારી, હિમર વાવેતર છે, બીટી 32 છે જો. અને બાકી કંઈક આપણી 39. આમાં ખાસ ઈરનું નથી નુકસાન, જો આ ટાઈપનું છાલ ખાઈ ગઈ હતી, કોથરી જેવું પાંદ વહીતું હે, અમુક ટકા જ છે, બાકી આપણે વાયુવાળો ભાગને સાવ જારી કરી નાખીએ. હાલો તો હવે વાતું પછી નિરાયતે કરી દઈ ધીરે ધીરે હાતીડું ચાલુ. બહુ જાજો પલ્લો છે મારે ને પાછું અહીં ટૂંકું ટૂંકું છે ને એટલે વધારે વાર લાગે. આખું વીચીને મંડી ખેંચવા, બીજું હું આપણા રંગીલાને. ભાઈ જો અહીંયા થોડીક આયરું હાકી, સિંગલ સિંગલ બે બે હાકી, બે બે મૂકતો ગયો હતો ને, આ ટૂંકમાં પાણાવાળું બહુ છે એટલે હાથી હાંકવાની મજા નથી આવતી, બે બે હાકી એ અહીં ક્યાં સુધી જ છે જો, 6-7 રપોલા હવે હાલલ હે. અને આમથી રાજુભાઈ આવે, આ બાજુ પાછું લાગત હાંકતો આવું હું, અહીંયા પૂગો છું. અને આમ આપણે ઢક સુધી પૂગ્યા છે હાંકવામાં. એટલે અહીંયા આગળ ભાઈબંધનો ફોન આવ્યો, બે રહ્યો ને આમથી આવે અમારે રાજુભાઈ ચા પાણીના ચુસ્કી લઈને જતાય દેતો આવે હે. વાહ વીરાને લાગે છે, દેખાતોય નથી વીરુ તો. રામ રામ દાયરાને, કેમ છે ભાઈ ઘેરે બધા મજામાં?
રામ રામ. મજા શું હોય, ખાક મજા હોય અટાણે આવી ગરમીનું નેતતા હોય મજા હોય અટાણે.
ઠીક હે કોડા, આ મને છે ને એડો એક બાજુ વરાળ દે ને ઉપર આ પાણાવાળી જોલમાં ક્યાંય હવાનું બી નમરે.
હવાનું વાંય જ છે પોઝિશન, ક્યાંય અવાજ નથી લે ને.
હા હા, ટૂંકમાં પવન જ એટલો નથી. અને કંઈક અડધું ઘર તો ગયું હે હોસ્પિટલ જામનગર કા.
હા
હા એ તો ભાઈ એવી કાંઈ છે બધી. શું કે વિરેનભાઈ મજામાં ને ભાઈ?
કે
હા, હું તો
હા,
રાજી આ ઘરનું પાણાવાળામાં કોઈ રીતે હાથી આઈડું નહીં.
ના લેવો મોટે.
અરે લાંબીનો થઈ ગયો, એક ડંગણું ને એક બીજો પાણો કારો રાખ્યો હે તોય.
હા, તો આમ આગળ પછી વળી ઓછું વજન જોતો હશે.
હા, અહીંયા જો નીચે જઈને કરાર કુંડીમાં ત્યાંથી બેસી જાય ધરાર કે છે એટલું ને ત્યાંમાં થોડીક બે બે આયરું હાકીને શૂટ રાખ્યું હે કે.
હા
અને અહીંયા પાછું વળી મેં કીધું આ પૂરું કરી લઉં ને તો એક આનો લટાકો નીકળી જાય, પાણા વાળું છે ને એનો.
હા હા, એ બરોબર છે.
કેમ છે 39 નંબર?
39 બરોબર છે, પણ બધી માંડવી વીર બહુ, વીરનું જોર બહુ છે પાંડે.
ઈરનું જોર છે બધેથી વધારે 128માં. આપણો વાયુવાળો ભાગ અહીંથી જો વાયુવાળો ભાગ દેખાય છે, જો એ હાવ કાળો મય છે ને બાકીના બધા લીલા છે.
હા, 128માં. હા, એટલે હીર તો આમાંય છે જો.
આમાં છે પણ ઓલીને તો લાગે જ નહીં.
આ કઈ ના કહેવાય, આ કઈ ના કહેવાય,
હા, 128માં જે છે ને એ માયલું આમાં કંઈ છે જ નહીં લે ને ઈર બાબતમાં.
એમાં બહુ છે. એટલે હીરનો રાઉન્ડ ઘરનો થોડો લેવું જ પડશે. અમુક છોટાને થવા આમ થાય કેમ કે હા આમાં કઈ થવા જ નહીં દેવાનું.
હા, હવે આ એકવાર હાથી પૂરું થાય ને તો કંઈક પૂગી કે
હા હા હા, આજ પણ મેં આવી જાય, આજે જ આવી જાય.
આજે જ આવીએ. હા,
7 દિન આગાહી દઉં હું.
એવું હોય કંઈ?
હા,
ભાઈ સાંભળજો, આજે શું વાર છે? મંગળવાર છે ને?
હીરો સોમવાર હે.
મંગળવાર.
મંગળવાર છે. વિરેનભાઈને ખબર હોય એને શું ડ્રેસમાં બુધવારે ના પહેરવાનું એટલે
એવું હોય કઈ?
એને મગજમાં રાખવું પડતું હોય ને
બોલ હવે ભણવું હે કે
મારે નહીં, મારા મમ્મીને વધારે રાખવું પડે,
તારા કરતા.
નકર કઈ ધોઈ નાખે.
બોલ હવે સનેડો આંકવો કે ભણવું હે?
હાચી વાત.
બોલ,
મારે ભણવું.
હાજી વિચારી લેજે જો, પછી એમ ના કીધું જ નહીં, તારે ભણવું જ છે. હા, ઈ છે પણ અહીંયા હું જે બોલું એ તો જવાબ દેતો નથી.
હે
ભણવું હે કે આમ હાથી આંકવા હે પછી?
મારે ભણવું જ છે.
વાહ મોટે ગામનું નામ રોશન કર્યું.
હે
વાહ.
તો ટૂંકમાં મારે તો આખી જિંદગી હાથીના ઢેડા જ કરવાના હે વિરેન ભણીએ તો એમ થાય ને.
હા મોટા ઈ તો કેટલું થાય
એમ વીર એમ જ ચાલીએ.
તો ભણી લે ને તાતા એ
હું તો ભણું.
તો હાથી જ મારે જ હાંકવાનું થાય ને. હે ભાઈ,
બોલ કઈક બોલતા.
તમારે ને બાપુને.
હે રાજુ કાકો આવી રહ્યો હતી.
હું ક્યાં મોબાઈલ જાય
હા, અમારે રાજુભાઈને હમણાં જો કરશન મામાની કોમેન્ટ હતી કે હવે રાજ્યને નેદવાનું આખું વરસ ગયું એમ ને.
દવા કરશે મામા કઈ સાઠ બીજું આમાં પાકો ના થાય.
દવા છાંટવાની હે. હા, હાથીથી કંઈક ઓછું થાય આયરું વારેમાં, બાકી દવા.
આ નેદી પણ ઘણું કે ફરજિયાત આવે એટલે કે નકર હે મુરી હાવ આવી થઈ ગઈ બધી ફેલ, તો તોય લેવી તો પડે ને બધી.
હા, એ તો હવે કઈ અટાણે હા આપણે ઘેરે જ ના બેસે, બધા નેદે જ છે. ચા લઈ આવ્યા ને તમે?
હા હાલો, અને ચા વિરેન ને પાઈ દયો, પછી એને વળી નિસર્ગનો ટાઈમ હશે.
હાલો.
હું કહું વેલા ચા લઈ જાઉં.
10 તો વાગી ગઈ નહીં, હવે મોડું થશે પાછું.
કઈ મોડું શું થાય, 10 વાગ્યા, 10:30 કે પૂગવું છે.
હા, આમ તો 11 વાગ્યાની હોય ને તો ના નડે કઈ.
11 વાગ્યાની નિશાળ હે.
તો હાલો મિત્રો, જો આવી કંઈક વાતું સાપોડા મારી લીધા ને હવે ચા પાણી પી લઈ. તમારે કોઈને ચા પીવી હોય તો હાલો પાણાવારીનો.
આમાં મોટા ફૂલ ઉખડે કે કામ
ફૂલ ઉઘડે 39માં. હા,
જોઈ લે. હા
39 નંબર ભાઈ ટૂંકી મુદતની આવે, આમ માંડવીની જાતમાં આવે, આપણે કહેતા ભૂલી ગયા વિડીયોમાં.
યા
39 નંબર મગફળી, લાંબો દાણો, મોટો ડેડવો અને ટૂંકી મુદતમાં પાકતી જાય છે 39. એટલે અમે ખેતરે વાવી છે, કે પાણીનો મેળ નથી ને એટલે આપણે અહીંયા ખેતરે વાવી છે, નેહડે વાવી અને પાણાવારીમાં વાવી છે. આ ટૂંકમાં 3 3.25 મહિનામાં પાકી જતી જાત છે.
હા.
અને ટૂંકમાં અહીંયા પાણી નથી ને એટલે કદાચ એકાદ બે વચમાં વરસાદ પડી જાય તો આ માંડવી હોરે હોર પાકી જાય. તપે હે બાકી બારું જરાય તડકો નથી ભાઈ, જરાય એટલે જરાય તડકો નથી, પણ હવે આમ તપ એટલે અંદરથી એમ થાય કે જાણે કંઈક થઈ જશે ને એવી હાલત છે. બફારો હદ છે અને આ બાજુ તો આધારે બહુ દેખાય છે જામનગર સાઈડ, પણ વરસાદના કંઈ સમાચાર નથી. અને રાજુભાઈ જો તેડવા આવીએ તો ત્યાં જવું, ભતવાર દેવા આવીએ તો અહીંયા ખાઈ લેવું, અને વરસાદ નહીં આવે તો જ્યાં સુધી પૂગે ને ત્યાં સુધી આપણે હાકીને જવાનું થાય છે. તો અટાણે બંધ કરવાનો જરાય વિચાર નથી. 2 બોટલ પાણીનો લઈ આવ્યો, 2 લીટર પાણી થઈ રહ્યું. એક હજી ટૂંકમાં લગભગ 12:30 જેવો ટાઈમ થયો છે, જોવાનું વેરો નથી મિત્રો. 12 જ વાગ્યા છે, હવે 12:30થી 1 વાગે રાજુને કહી તેડી જશે. એ બાજુ ધારું જ છે અને પાણાવાળી જોલમાં એટલે પવન લાગે જ નહીં, બિલકુલ ના લાગે પવન. અને આવો બફારો હોય એટલે ટાઈમ જ ના જાય. તો હાલો મિત્રો કરી દઉં ચાલુ ને રાજુભાઈ આવે ને તો પછી ભાગી ઘેરે. અટાણે કંઈક 3:30 4 જેવો ટાઈમ થયો ને આપણે હજી આ 2 કટક્યું બાકી છે. ચારે બાજુ ઘન ઘોર. વરસાદનો આદર બહુ જોરદાર થઈ ગયો. હવે મને હાંકવા લગભગ પૂરું નહીં કરવા દી, ફાઇનલ છે. આમાં પવનનો વરસાદ ચડ્યો છે એટલે હવે મને હાંકવા નહીં દે. જો આ બાજુ આવે છે ને પવન આ સામો જાય છે, વરસાદ આમણો આવે એટલે ફાઇનલ થઈ ગયું, વરસાદ આવે જ છે, સામે મને દેખાય છે. હાલો હવે આપણે હકેલો કરવાની તૈયારી કરવાની થાય છે. હાલો ભાઈ, જો વરસાદ આવી ગયો હબાવનો. ટૂંકમાં છેલ્લા વાગ્યામાં થોડા થોડા પાણી હાલતા થઈ ગયા ને આપણું હાથી બંધ કરાવી દીધું, એટલો વરસાદ છે. 4:45 જેવો ટાઈમ થયો છે. રાજુભાઈ ગયો છે વિરેનને તેડવા અને વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, પણ ધીમો પડી ગયો હવે. હાલો આપણે હવે નાવું હે, ટાઈટ છોડી ગઈ.
વરસાદ હારો?
વરસાદ આવી પડ્યો,
હા, વરસાદ ભારે થઈ ગયો.
બહુ પડે.
પાણાવારીએ જાવ ને વરસાદ ના આવે તો થઈ રહ્યું.
હા, પાણવાળી
ઓલે ખેરે એમ નામ થયું હતું. તો આજ ખેરે નામે હા એક કટકી વડી કટકી આવેલી ને ઉમાં તો હજી ત્રણ ચાર ઉથલું જ મળ્યો હતો.
ઓલી ભેગા થાય.
એટલા બે કટકા આપણે બાકી છે. અને જામનગરથી આગળ ફોન આવ્યો, કાનાને આંતરડાની અંદર ભાગમાં રસી થઈ ગયા હે, વધારે થોડાક થઈ ગયા હે. એટલે અટાણે બાટલા ચાલુ છે અને બે રિપોર્ટ હજી કરાવવાના હે, એ બાકી છે. એ બાટલો ચડાવે ને સાંજે કે કદાચ આવવા મોડું થઈ જાય, જો બાપુથી ગાડી હાલીએ ને તો આવતા રહું અને નકર રોકાઈ જાય. તો 7 વાગ્યા સુધીના તો બાટલા છે, હજી 4:45 થયા છે. હાલો તો હવે માતાજી કરે ને બધું સારું થઈ જાય. હાલો હું નાહી આવું, તાતા વિરેનભાઈ આવી જાય.
જેન શું કરો ભાઈ? આમ જો,
કરું.
પછી તાર મમ્મી આમ વાત કરી હતી ને ફોનમાં, તો શું કીધું?
હા.
પછી હું ફોન કરું એમ કીધું કે કોથરી લઈ આવજે એમ ત્યાં કીધું.
હા.
હા, તે કોથરી લઈ આવજે જીયાન હાટું,
મારા ઇનામ વાળીઓ
રમકડા નહીં લઈ આવે, ઇનામવાળી કોથરી, ઇનામવાળી.
એનામાંથી એમાં કઈ રમકડા નીકળે.
હા, વિરેન ભણવા ગયો તો પછી કેવી મજા આવી આ બટાણે?
ફૂલે ફૂલ આવી મને
વાત તો કર.
મને ફૂલે ફૂલ આવી હાવ ગાડી ડૂબી તેટલું પાણી હતું.
પછી કેવી રીતના રાજુ કાકા કાઢી ગાડી?
તો માન માન ફૂલે ફૂલ લેવા બેલી છે કઈ નહીં.
હે, પછી તને બીક નહોતી લાગતી? એક તો વીજળી થતી હતી, હું કહું વિરેન તો બીતો હોય.
મને બીક ન લાગે.
ગાર્ડન વેરી ઘુમરામાં
હા, જાને જેવી તેવી જરૂર.
જોતા તમારે હોવા જોવાનું ગેમ જો એવડી સ્ક્રીન આવે ટીવી.
રાજુભાઈ કાલા નમક લઈને ઘુમરા મારે હે ભાઈ. હાલો નાહી ધોઈને ફ્રી થઈ ગયા. અને હલવાના હતા એવા લગભગ કેટલા 5 વાગ્યાની વાત હતી ને, ઓલા મેળી ઉપર ચડાવી દીધા તમને
ગિરીશ 5 વાગે.
બે જાતના ઓલા કંઈક કેમિકલ માર્યા મેળીયુંમાં ભાઈ, ખબર નહીં હવે કંઈ એમાં ફેર રહી ગયો હોય કે અમુક અમુક ટૂંકમાં લાદીના હાંધા વળી ખુલી ગયા નથી. આખી મેળીમાં ઓહરીમાં પાણી રોગું પાણી, જ્યાં જોઈને ત્યાં ટીપા પડે. ઠામણા કેટલાક રાખવા પછી કંઈક શેટિયું ઉપર કંઈક ગાદલા પલાયરા. હા શેટી ખેહવામાં ભાંગી, ખબર નહીં ભૈરીને શું હોય, હલે ને હલ ભલે.
ભાંગી.
હા એ ઓલું સાઈડમાં હે ને ડિઝાઇન ઓલા પાયા સપોર્ટ મારેલ હે ઉનતા, હા એના બીજા ઘરે આગળથી તૂટી ગયા બટકા.
હા,
અને આ બાજુ જો વ્યારું કરે છે છોકરા.
આમાં જીયાનભાઈ છે ને એ બહુ ડાયા. એમ કે મારે છે ને પાયલોટ બનવું. હું કહું કે અમને બેહાડી
હાજી હાજી યાર
વિમાનમાં બેહાડીને પૈસા ના લે.
સાચું
પાયલોટમાં બોડી જોઈ ગયો.
સાચું. હા
પૈસા નહીં લઈને અમારે ટિકિટ નહીં લઈને.
બાકીમાં 2 રૂપિયા લેવાનું, બે નોટું.
બેનો.
2 રૂપિયામાં થઈ ગયા.
બે નોટું હજાર હજાર નોટું થઈ જાય.
પછી એમ નહીં કોઈ અમારે.
હાલો ભાઈ, જો વ્યારું કરે છે બધા, ખાઈ લઈ બીજું. ભાઈ જો વ્યારું પાણી કરી લીધા હે, લાઇટ અમારે છે નહીં, વાદળા આવે એટલે લાઇટ વહી જાય. કાંજી ભાઈ ત્રણે ત્રણ હાવજ અમારે જો અહીંયા લંબાવી દીધી વ્યારું પાણી કરીને અને મોબાઈલમાં ડાગલા ડુગલા જોઈ છે. આતા વરી જણ ભાઈગો. હાલો ભાઈ, જણ ભાગી, ડોન જણ વયો ગયો છે.
ડોન ભાગી ગયો.
અને અમારા દુબી માસ્ટર શું કહે છે? ભાઈ એકલો જો મને જોવા નથી તો. હું કોણ કહેવા ગયો તું આખણી રાવડી? કોણ રાવું રડવા ગયું તું?
કોઈ.
કોઈ નહીં વારી.
મેં કીધું મને.
શું કીધું તે?
તું ફોન જો.
હે રામના રાજ છે. હા, વાજતા
અને લાઈટ હે નહીં.
લાઇટ છે નહીં, વાદળા દેખીને આવજાવ કરે છે. આમ તો હતી આગણી પણ આવજાવ કરે છે. અને જો આવી લાઇટ. તો હાલો આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
બાય બાય. અહીંયા ફરી બાય. Bye bye.